પોપટ ક્યાં છે? કુકડો? તરબૂચ કેમ આવી છે? હા સર, તરબૂચ, તરબૂચ કાં ગયું? તરબૂચ તો તને તરબૂચ બહુ.
થરાદમાં પાંચ માસનું બાળક ચીજવસ્તુઓ ઓળખવામાં પારંગત. દરેક માતા પિતા પોતાનું સંતાન સારું, સંસ્કારી અને હોશિયાર બને તેવું ઈચ્છતા હોય. થરાદમાં પાંચ મહિનાનું બાળક ટેકનોલોજી સદીમાં અદ્ભુત યાદશક્તિ ધરાવતું હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે થરાદમાં આવેલ બાલાજીનગર સોસાયટીમાં સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના મૂળ રહેવાસી દીપકભાઈ પ્રજાપતિ અને તેમની પત્ની હીરબેન રહેતા હોય, તેમના બાળકનું નામ અથર્વ દીપકભાઈ પ્રજાપતિ હોય, તેની જન્મ તારીખ છવ્વીસ દસ બે હજાર ત્રેવીસ મુજબ બાળક પાંચ માસનું થયું છે. જોકે પાંચ માસ તેર દિવસનું બાળક હોવા છતાં વસ્તુ, રંગ, પશુ, શાકભાજી, ફળો સહિતના સો જેટલી ચીજવસ્તુઓ મગજ વાપરી ઓળખી શકવાની યાદશક્તિ ધરાવે છે. જોકે પાંચ માસના અથર્વભાઈ જેની વિશેષતા જેવી કે ઉઠતા હસતું હસતું ઉઠવું, સંગીતથી શાંત, સતત હસમુખો ચહેરો જેવી અનેક વિવિધતા ધરાવતું બાળક અથર્વભાઈના માતા પિતાએ જણાવ્યું હતું. સંવાદદાતા અરવિંદ પુરોહિત, દિવ મિરર News, થરાદ.
મારું નામ દીપક ચંદુભાઈ પ્રજાપતિ છે.
હીરબેન દીપકભાઈ પ્રજાપતિ ને આ છે અથર્વ દીપકભાઈ પ્રજાપતિ.
સૌપ્રથમ તો જ્યારે અમે ઘરમાં અલગ અલગ પ્રકારના સ્ટીકરો લગાડ્યા અને એને પૂછવામાં આવતું કે આ વસ્તુ શું છે, આ વસ્તુ શું છે, એને એકવાર બતાવી દઈએ તો એ તરત એક્સેપ્ટ કરી લેતો કે ના ભાઈ, આ હાથી છે કે આ સિંહ છે કે આ પાંડા છે. એની એક ફોટોગ્રાફિક મેમરીના રૂપમાં એકવાર બતાવી દો એટલે સ્વીકારી લેતો. પછી અમે નેટ ઉપર તપાસ કરી કે ભાઈ, આનો માનસિક વિકાસ આટલો બધું છે, આટલી બધી સારી એવી મેમરી છે, તો અમારે શું કરવું જોઈએ? તો અમને ફ્લેશ કાર્ડને બીજી અલગ અલગ વસ્તુ વિશે માહિતી મળી. તે અમે ફ્લેશ કાર્ડ મંગાવ્યા અને અમે કોઈ જાતનો ફોર્સ નથી કરતા, ખાલી એકવાર બતાવીએ કે ભાઈ, આ આ વસ્તુ છે. પછી કલર હોય, ફ્રૂટ હોય, શાકભાજી હોય કે કોઈ પણ વસ્તુ કેમ નથી, એ તરત યાદ કરી લે છે અને એ તરત સચોટ જવાબ આપી દે છે કે ભાઈ, આ વસ્તુ આ જ છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દિવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.